આજે હું ગુજરાતી ભજન ગાઈ રહ્યો છું, તો સારું લાગે તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો. Ajira Kai Jhariya Na Jaye, એ સંતો ભાઈ, Ajira Kai Jhariya Na Jaye. થોડે રે એ થોડે રે સંતો સાધ પીવો જી. થોડે રે એ થોડે રે સંતો સાધ પીવો જી. Ajira Kai Jhariya Na Jaye, એ સંતો ભાઈ, Ajira Kai Jhariya Na Jaye. થોડે રે એ થોડે રે સંતો સાધ પીવો જી. ચડવું મારે મેરું ને આસમાન, એ સંતો ભાઈ, ચડવું મારે મેરું ને આસમાન. આડા રે અવળા રે એમ વળાંક ઘણા હોજી. આડા રે અવળા રે એમ વળાંક ઘણા હોજી. Ajira Kai Jhariya Na Jaye, એ સંતો ભાઈ, Ajira Kai Jhariya Na Jaye. થોડે રે એ થોડે રે સંતો સાધ પીવો જી. થોડે રે એ થોડે રે સંતો સાધ કરો જી. કળિયુગ છે કાંટા કેરી વાળ, એ સંતો ભાઈ, કળિયુગ છે કાંટા કેરી વાળ. જોઈ રે એ જોઈ ન તેમ પાવ ધરો જી. જોઈ રે જોઈ ન તેમ પાવ ધરો જી. Ajira Kai Jhariya Na Jaye, એ સંતો ભાઈ, Ajira Kai Jhariya Na Jaye. થોડે રે એ થોડે રે સંતો સાધ પીવો જી.
તન ઘોડો મન રે અસવાર, એ સંતો ભાઈ, તન ઘોડો મન છે અસવાર. ધીરજની રે તમે લગામ ખેંચો જી. ધીરજની રે તમે લગામ ખેંચો જી. અજરા કાંઈ ઝરિયા ન જાય, એ સંતો ભાઈ, અજરા કાંઈ ઝરિયા ન જાય. થોડે રે, એ થોડે રે સંતો સાધ પીવો જી. શીલ ભરસી બાંધો ને હથિયાર, એ સંતો ભાઈ, શીલ ભરસી બાંધો ને હથિયાર. માયેલા હારે રે તમે યુદ્ધ લડો જી. માયેલા હારે રે તમે યુદ્ધ લડો જી. અજરા કઈ ઝરિયા ન જાય, એ સંતો ભાઈ, અજરા કઈ ઝરિયા ન જાય. થોડે રે, એ થોડે રે સંતો સાધ પીવો જી. બોલ્યા બોલ્યા રાય રે પેલા, એ સંતો ભાઈ, બોલ્યા બોલ્યા રાય ને પેલા. અચંપાના અખંડ તમે જાપ જપો જી. અચંપાના અખંડ તમે જાપ જપો જી. અજરા કાંઈ ઝરિયા ન જાય, એ સંતો ભાઈ, અજરા કાંઈ ઝરિયા ન જાય. થોડે રે, હે થોડે રે સંતો સાધ પીવો જી. થોડે રે, થોડે રે સંતો સાધ પીવો જી. આ ભજન ગમે તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.